હલો, ઓ બોલો બોલો, અંબારામ બોલો બોલો, ચમ મજા? હા, અમારા ઘરે આવો હે? હા હા, બરોબર. ઓ હાલ જ હાલ જ હો. એ આ મેલું હો. એ બૂટ બૂટ પહેરવા દે ફટાફટ, મહેમાન આવે હ. આ હા નોન ભાઈ, આ સુરજભાઈ છોકરાનું હગું થઈ જાય તો મહેમાન આવે હ. ખાટલા પોત થવા દે. હા, ખાટલા તો છોકરા જાય લાગે હ. લે આ ખેતીર ભાઈ ટોકું પાડો છે ને, મહેમાન આવે તો થોડું સારું લાગે. ખેતીરભાઈ, એટલે ઘરે હો? એ આવજો, થોડું કોમ હતું. આવો તો ખરા. આ થોડી વાત હતી. આવો તો બેસી આવો, ખાટલે બેસી આવો. હા,
આવો હેડો.
બે બે સદુભા. વાહ ભાઈ, આપડે સુરજભા મોટા ખરા ને, એમના છોકરાને જોવા માટે અંબાલાલ થી વાત થઈ છે. મેં મને સમાચાર પકડાયા એટલે અંબાલાલ આવે એટલે છોકરાની વાત કરે. હ, પણ આપડે સુરજભાને કહેવું નહીં, આપણે આપણી રીતે હગું કરાવી દઈએ. એટલે મોટો હોય આપણે બોલે જાય, બરોબર?
હવે જેનું થઈ જાય એનું છોકરા સારું.
હા હા, આપડે હવે મહેમાન આવે એટલે વાત તો જોવી પડશે ને, બરોબર? અને ચા પાણી થોડા વ્યવસ્થિત કરાવજો. એટલે કાલ બપોરે એ આવે ને તો આપણે બીજી વાત કરતો ખરા કે ભાઈ ભાઈ મકવાણાનો છોકરો હ, બાર બરાબરનું સારું છે, બરોબર? એટલે કરી દઈએ. એટલે મને લાગે છે કે અંબારામ જેવું લાગે. હા હો, અંબારામ ભણ્યા હોય એવું લાગે.
એ આ મહેમાન આવવાના હતા જોવાના, કોણ આવે હ?
આવો ભાઈ આવો.
એમ એટલે કેટલા વાગે આવે છે એ કીધું?
હોવે, એ બસ તૈયારી જેવું લાગે હા મને. મને હોય એવું લાગે.
સારું હેડો તાણ, આવે એટલે.
આ મને દેખાય બાઈક ઉપર કે આવતા હોય એવું લાગ્યું.
હા, એ જ ને, આવે એટલે ચા પાણી કરવા લઈ ગયા ને આપણા ઘેર.
હે હા હા, તમારું ઘર જ છે ને, તમારું એ અમારું ઘર.
ના ના, એ આપણું ઘર છે બરાબર, પણ આવે એટલે એમને ચા પાણી કરવા લઈ જવા પડે ને.
હ, ના ના, બરોબર, સાચું સાચું. એ ચા તો કરશું બરોબર, પણ મને લાગે અંબારામ જ વળે.
હા, એ જ ને. હા હા
હાલ્યો એટલે
હા હા.
ઓહો, આ તો અંબારામ છે. આ તો કોઠા ચોપડા કરવા આવે છે, જો હોય તો જતા હોય તે મહેમાન ગતિ જો હોય તો કરતા હોય અને કોઠા ચોપડા કરતા આવે. અંબારામ ને તો શું કેવું હોય.
હા કે હું ભેર નાખો ભેર ના ખોટ ફોન મી.
હા તાર હું પેલો ભેંસને ખોણ મિલવાનું હોય એટલે હું કોથળાને એવું હમું કરું અને ખોણ મિલવાનું, એટલે આ મહેમાન આવે એટલે કહેજો હો, એટલે ચા પાણી કરાવીએ.
હા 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 જો હા જો આ અંબારો મજા આયા લ્યો, અંબારો મજા આયા. લ્યો અંબારો તો આઈ ગયા જો. ઓહો ઓ આઈ ગયા લ્યો.
એ તમ છો મજામાં ને?
ઊભો થા ઊભો થા.
એ આવો રોમ રોમ, આવો મજામાં?
એ આવો પરુણો આવો. રામ રામ, મજા મજા.
તબિયત પાણી હારા ને?
બેહો બેહો બેહો. લા મકવાણા, આ ગોદરું બોદરું છોકરા ટોકો પાડ.
હું લેતો આવું હેડો હાલ જ.
આ લેતા લેતા એટલે ગોદરું લાવવા દો અંબારામ, ગોદરું લાવવા દો.
ના ના, ગોદડો ગોદડો જ છે ગુડો. આપણા ઘર જેવા સંબંધો ને આપણા ગોદડો જ છે.
હા ના લે, એવું ના હોય, મહેમાન તો અમારા ઘેર જો હે.
કેવું ચાલે કો? બધા મજામાં તો છે ને?
બસ બધા મજામાં.
સારું સારું.
હા તય ભગવાન જેવા મહેમાન. આ અલા મકવાણો આવી ગયો ગોદરું લઈને.
ડોશી વખો તો નહીં પાડતો ને?
ના ના ડોશી લગી રે વખો નહીં પડતી.
તો તો વાંધો નહીં.
લે આ ગોદરું પોથરો પોથરો ના ના પોથરો પોથરો.
એટલે ચાલશે. વચ્ચે બોલશે ને.
લ્યો લ્યો લ્યો. એટલે મકવાણા તમે હું આવતા રહો.
બેહો બેહો, વય આવતા રહો.
ના ના ઈ મહેમાન જોડે ના બે હોય આપણો. બે બસ શાંતિ એકદમ.
કેવું ચાલે કો ધંધા પાણીમાં?
તમારે કેવું હોય ક્ષેત્રમાં તો સારું.
ક્ષેત્રમાં સારું હે ને?
હા સાઠ મણ જેવો રાયડો થયો અમારે.
એમ ને?
ઓ તે ભગવાનની દયા.
સારું સારું, ભગવાન ઘણું હાલ.
હા હા બરાબર. બીજું કયો તમારે?
બીજું મજા? હા,
હા બીજું બીજું શાંતિ. ચાલુ કરો પેલા. બરાબર શાંતિ હે ને?
બીજું શાંતિ શાંતિ હો.
એવું હોય ને. હા રાયડો બાયડો થયો છે.
એટલે તો અંબારામ તો ખાવાના બહુ લેવાયેલા છે, તે કોઠા ચોપડા કરવા માટે આયા છે. અને તમે જો તો લુંડા નાખવાના હેવાયેલા તે કોઠા ચોપડા કરવા જાય. એટલે હવે અમને મારે શું કહેવું, મહેમાન છે પણ વટ બોલાયેલા આયા આવા છે કયો.
એટલે આ મકવાણા, આ મહેમાનને પોણી પોણી તો લાવો. લાવ લાવો છું.
ના, મારે પાણી ના જો આ ઘરે. આ આ કાનું ઘર હા?
અલ્યા એવું ચમ કરો અંબારો આમ?
આ કાનું ઘર હા?
આ સુરજભાનું ઘર હ.
અરે મોડાને બોલતા આવડે ભલા મોડા. આ વાયકણ એક તો મહેમાન ગતિ આયા, તમને શરમ આવતી રહી.
અલ્યા એ તો બોલતા.
એટલે ભલા હાની શરમ આવે કયો.
અલ્યા એ સુરજભા,
એટલે તમે મહેમાનની મશ્કરી કરો, તમને શરમ આવતી જોવે ભલા મોડા.
અલ્યા સુરજભા ઝાપો ઝાપો. અલ્યા મકવાણા, એ મકવાણા બેહાર તું સુરજભા.
ના, મારા એક મિનિટે વાયકણ ઊભું નહીં રહેવું.
No, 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 no.
ના રે, મોર પાણીએ ના જોવા વાયકણ. ના ના, ઓય
અલ્યા ભાઈ
કરતા હોય આવી રીતે એટલે તો શરમ આવે કે યાર તમારે.
અલ્યા બસ સુરજભા બસ.
ના ના, મારો ભાઈ એક મિનિટે રોકાવ નહીં.
અલ્યા રેવો ને અંબારો અંબારો હું સમજાવું પાંચ મિનિટ.
અલ્યા એમાં હાની શરમ આવે યાર,
અને પેલમના ઘરે મેળવા હડો.
અલ્યા સુરજભા, એ ભા, એ સુરજભા, અલ્યા ઓ આપણો તો ખરા તમારા છોકરાનો સંબંધ જોવા આયા હા.
તમે જો તો લુંડા નાખવા ફરો હોય. હા યાર, કોને એટલે શું વાત કરો?
ઓ વતન તમે આ બગાડો હો.
ના
આ મહેમાનની
અલ્યા પણ
ના, એક મિનિટે
માફી માંગો.
આવી ખબર
ના રોકું.
આ હેડે અંબારામ પકડો
નથી આવું કરવા આવે. અલ્યા આવો એ
ના ના ના,
ભૂલ થઈ ગઈ.
અંબારામ ભા, અંબારામ ભા, આવો આવો ને, ભૂલ થઈ ગઈ ભલા જ.
મારા હોય ઊભું જ નહીં રહેવું. તમે
ના ના અલ્યા બેહો
અલ્યા
ભલા મોણા શરમ
મહેમાન.
હશે હશે, મારી ભૂલ થઈ ગઈ.
આપી જુઓ તમને.
અલ્યા નહીં મસ્કરી કરી તમારી.
અને આવો આવો, મસ્કરી નહીં કરીએ. આ તો હવે આ તો એક મસ્કરી છે.
તમે ભલા મોણા મહેમાનની મસ્કરી કરો,
બે અંબારામ બા, બે બે.
બે બે અલ્યા બેહો અંબારામ રોમ બેહો.
ભલા મોણા આવું કરો હો.
હા ભૂલ થઈ ગઈ હવે, હા ભૂલ થઈ ગઈ હવે.
અલ્યા અલ્યા અલ્યા
તમારો દંડ થશે પાંચ હજાર રૂપિયા.
હા તમે તોય દંડ કરશું.
બેહો ભાઈ, અલ્યા બેહો ભાઈ, અલ્યા બેહો મકવાણા બેહો, બેહો આ બાજુ અંબારામની બાજુ.
હા હા, તમ તારે અમે તમે તોય દંડ અમને મંજૂર.
એ ભાઈ બસ હવે જવા દ્યો.
હા
જો ભાઈ સુરજભા, આ અંબારામને મીએ બોલાયા હતા ચમ તમારા છોકરો બાકી હે ને હગાના વગર, એટલે આ તમે મારી આબરૂ ખોવરાઈ.
હા હા, વાહ વાહ વાહ, સાચી વાત.
કયો હું તમને મોટો મોટા ભાઈ કઈ કઈ તમારે બસ કરી ગયું, પણ અંબારામને મારા સંબંધ બગડ્યા ને શું કરીશ કયો હું?
ના સાચી વાત છે, પણ હું હારું મસ્કરી કરવા ગયો. વાત સાચી. હવે આવી હા મારી ભૂલ થઈ ગઈ, હવે આવી મસ્કરી નહીં કરું.
તમે દુનિયામાં ગમે જગ્યાએ જાઓ પણ કોઈ દાડો મહેમાનની મસ્કરી ના કરશો.
ના ના નહીં કરું હો.
મહેમાનની મસ્કરી બહુ ભારે પડી જાય, તમને ના ખબર હોય તો કહું.
એ અંબા અંબા, હવે ભૂલ થઈ ગઈ, આવી કદી મસ્કરી નહીં કરું.
લાવો પાંચ હજાર રૂપિયા દંડ હડો.
આ દંડ સુરજભા આલવો પડશે.
આ તમ તાર પાંચ હજાર દંડ ભરી દઈએ. એટલે છોકરા જાજે આપડે, એટલે એ છોકરો નહીં જાય, હું ઘરમાં જઈને પાંચ હજાર રૂપિયા લઈ અને દંડ ભરું તમ તાર હો.
હા લઈ આવો, લઈ આવો, પાંચ હજાર લઈ આવો. તમને ખબર પડે કે આગેવાન અંબારામ મળ્યા હતા.
એ હા હા, તમ તાર કશો વાંધો નહીં, દંડ ભરીએ. પણ એનો એકી હાય કહે
હા જો સુરજભા આયા મકવાણા
અંબારામ ભા, આ તમે કીધું એટલે આ હું જો આ દંડ લાયો અને દંડ ભરું છું, અને મારી ભૂલ થઈ તો માફ કરજો. હવે પછી મસ્કરી નહીં કરું.
હવે રવા દો, હવે રવા દો, નહીં કાઢવા પડ્યા રાખો ખીચામાં, તમારે કોમમાં આવશે. આનું અભળો, હવે પછી કોઈ દાડો મહેમાનની મસ્કરી ના કરતા.
હા હા, ના ના, આ તો તમે અંબારામ બા આવતા જતા હો છો ને એટલે કહું લાવો મસ્કરી કરીએ એવું થયું મને.
એટલે આ તો આ તો મીએ તમારી મસ્કરી કરતો હતો.
હા, ભૂલ થઈ ગઈ, હવે કદી આવી મસ્કરી નહીં કરું.
છોકરો શું કરે હે?
છોકરો મજામાં છે અને ભણવા જાય છે.
ભણવા જાય એમ ને?
હોવે. અને
હારું હારું, એક હગું હતું તે વાત કરી હતી મને કે છોકરું જોતા આવજો.
હા ના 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 ભણે હ, બારમું ધોરણ ભણે હ, છોકરો સારો હ, નિશાળ ગયો હ.
એટલે નિશાળ ગયો હે ને? હા તો હમણાં આવશે ને?
હમણાં આવશે કયો ને, આવે નિશાળથી આવે એટલે છોકરું બતાવું તો અમે બેહો.
હા હા, હારું, હું આગળ વાત કહી દઉં છું, બરોબર?
ના અંબારામ બેહો, ચા પાણી કરો અને રોટલા ખાઈને જવાનું છે.
આ ચા પાણી કરો, ચા પાણી કરો.
ના ના, મારા મોડું
ના
ના ના,
થાય, મારા હજુ
અને
રોટલા ખાધા વગર ના જવાય.
કેટલાય પગ.
અરે પાંચ મિનિટ બેહો, મારા મોટા ભાઈને ઠપકો હાલતા જો થોડો.
તમે પાંચ મિનિટ. હા એ જ ને.
અને મારે કેવું જો સુરજભા, આ મારા કહેવાય અંબારામ આયા હતા અને તમે બે પૈસા ના કરો એટલે હોર રાખો.
હા હા હા,
ચિયા સમયે ચિયા મહેમાન સંબંધ કરવા આવતા હોય આવી બધી હોર રાખો.
ના ના, સાચી વાત, સાચી વાત. ના ના, વર રાખવી પડે.
તમારા પૈસાનો પાવર હોય તો ભાઈ મહેમાનને તમે આવા ટૂંકારા ના દેહો.
ના ના, આપણે પૈસાનો પાવર નહીં, આ તો અંબાર અંબા આવતા જતા એટલે કહું લાવો આપણે મસ્કરી કરીએ, એટલે અમારે મસ્કરી ગયું, બીજું કોઈ નહીં.
હા, પણ છોકરો આપડે પરણ્યા વગર રે ને તમારી મસ્કરીમાં.
હા, વાત સાચી, એવું થાય. આ એ જ ને, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે બીજું શું કરીએ તારે?
એટલે અંબારામ કેવું કેવું તમારું?
સાચી વાત છે, કોઈ દાડો મહેમાનની મસ્કરી ના કરવી.
હે,
ના ના, કદી નહીં કરીએ હવે, આજ પછી કદી આવી ભૂલ નહીં કરીએ. મને મારી ભૂલ સમજાઈ ગઈ.
હા, તો હું એવું કહેવા માંગુ છું, આ આવી ભૂલો કરશો નહીં, નકર છોકરા આપણા રહી જાય હગા વગર.
સાચી વાત છે હો, સાચી વાત, સાચી વાત,
હે, એટલે હું દરેકને એવી શીખ આલું કે ભાઈ મહેમાન આવે તો એનો મીઠો આવકાર આલો, ચા પાણી કરો, જમવાનું ટાઈમ હોય તો જમાડી દ્યો.
સાચી વાત. હા, બરાબર બરાબર.
હે, ઓળખો કે ના ઓળખો, મહેમાન એ ભગવાન છે.
હા, એ તો સજ ને.
હે,
અને લ્યો શીરો બીરો બનાવરાવો ઢીલો, હવે ખાવા તો ખાઈ જઈએ.
ના ના, ઝીનો શીરો બનાવડાવીએ અને અસલ રીતે બધાએ તમને ખવડાવીએ અને મહેમાન ગતિ સરસ મજાની બનાવડાવીએ અને કદી આવી અમારી ભૂલ ના થાય એ રીતે તમે અમને માફ કરજો.
આ જો અંબારામ,
તમને માફ કર્યા જો, તમે આજથી બારે મહિને મજા મજા.
એ હા,
ભાઈ મજા રાખો.
જય માતાજી મિત્રો.
જય માતાજી,
જય માતાજી,
કોઈ દાડો ઓગણે આવેલા મહેમાનની કોઈ દાડો મસ્કરી કરવી નહીં. મહેમાન આપણા ભગવાનનું રૂપ કહેવાય. મહેમાન કહેવાય કે અતિથિ દેવો ભવ, અતિથિ એટલે મહેમાન ગણાય. મહેમાનની કોઈ દિવસ મસ્કરી નહીં કરવી. આ વિડીયો અમારા જો સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ તો અચૂક કરો. અમારી ચેનલનું નામ છે રાજા કહળ સિકોતર. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.